વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમગ્ર દેશવાસીઓને એક આહવાન કર્યું છે. ઘર ઘર તિરંગા અને સંદર્ભમાં પશ્ચિમ વિધાનસભા ધારાસભ્ય અને પૂર્વ મંત્રી પુણેશ મોદી દ્વારા આયોજિત એક તિરંગા યાત્રા ભૂલકા ભવન સ્કૂલથી નીકળી પ્રેસિડેન્સી શાળા ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં શાળાના સંચાલકો, પદાધિકારીઓ, ભારતીય જનતા પાર્ટીના અને શિક્ષકો ઉપરાંત 14 જેટલા શાળાના બાળકો જોડાયા હતા અને આખો માહોલ રાષ્ટ્રપ્રેમના રંગે રંગાઈ ગયો હતો.
15 ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનના પૂર્વ દિવસ એટલે કે 14 ઓગસ્ટ 2024ના રોજ પશ્ચિમ ઝોનની અંદર આગેવાનો, 12થી વધારે સ્કૂલના વિદ્યાર્થીઓ, સંચાલકો, શિક્ષકગણ બધાએ મળીને આજે ભૂલકા ભવનથી પ્રેસિડેન્સી સ્કૂલ સુધી લગભગ 1.5થી 1.75 કિલોમીટરના અંતર સુધી એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનના મારફત એક સંદેશ આપવા માંગીએ કે 15 ઓગસ્ટના દિવસ પહેલાં આપણે આપણા તમામના ઘર પર તિરંગો ધ્વજ લગાડીએ અને હર ઘર તિરંગા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આહવાન કર્યું છે એને પરિપૂર્ણ કરીએ. સાથે સાથે 15 ઓગસ્ટના આગલે દિવસે એટલે કે 14 તારીખે એક વિભાજનની વેદનાનો પણ દિવસ, તો વિભાજનની વેદના અને સાથે સાથે સ્વાતંત્ર્ય પર્વની આગલા દિવસની ઉજવણી, આ બંનેના પરિપ્રેક્ષમાં કહીએ તો આવનારા દિવસોમાં ભારત શક્તિશાળી બને, સામર્થ્યશાળી બને અને ભારત વિકસિત ભારત બને એ માટે આજની જે પેઢી જે છે એ આવનારા વર્ષોમાં નેશન ફર્સ્ટ, રાષ્ટ્રવાદ અને દેશ માટે જીવે અને દેશ માટે મરે એવી પ્રેરણા સાથે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું
કેટલા લોકો જોવા ગયા છે?
છે. લગભગ 3000થી વધુ વિદ્યાર્થીઓ અને સેંકડો આગેવાનો આ બધા મળીને આજે સવારે આ યાત્રામાં તિરંગો ધ્વજ હાથમાં લઈને આ તિરંગા યાત્રા પરિપૂર્ણ કરી છે.
5000.